વર્ષાબેન, શું ઘટના છે? તમે જઈ રહ્યા છો, ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે, પોલીસ અટકાવી રહી છે.
હા, હવે આજે અમે બધા સમર્થકો સાથે જ્યારે જઈએ છીએ તો અમને પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા છે અને ખૂબ ઘર્ષણ કરે છે અમારી સાથે, બહુ ખરાબ વર્તન કરે છે અને એ લોકો સપોર્ટ નથી કરતા.
શું કહેવામાં આવી રહ્યું છે?
કે તમે ત્યાં જશો નહીં, ટોળા ભેગા કરો છો, આવી રીતે અમને બધું આમ ગોળ ગોળ ફેરવે છે એ લોકો અને ત્યાં અમને જવા દેવામાં આવતા નથી.
હા,
એટલે અમે
તમારી શું માંગણી છે?
હવે ચોવીસ કલાકમાં અમને કીધું છે ચોવીસ કલાકમાં છોડી દઈશું એવું, એટલે અમે એમને લેવા માટે જઈએ છીએ રાજપીપળા સમર્થકો સાથે.
તો હવે તમે પગપાળા કેમ ક્યાં સુધી જશો?
અમે જઈશું, અમને જ્યાં સુધી પહોંચાય ત્યાં સુધી અમે જઈશું.
પોલીસ તમને અટકાવી રહી છે રસ્તામાં?
હા, પોલીસ અટકાવે છે, ખૂબ ઘર્ષણ કરે છે અમારી સાથે.
કાલે રાત્રે પોલીસે તમારી સાથે શું કર્યું? તમે પહોંચ્યા ત્યારે રાજપીપળા?
કાલે રાત્રે પણ પોલીસે અમારી સાથે ઘણી ઝપાઝપી કરી છે, ઘણા લોકોને લાઠીમાર પણ માર્યો છે,
અચ્છા, પોલીસે માર માર્યો છે?
ડરાવવામાં પણ આવ્યા છે અને ખૂબ ધમકાવવામાં આવ્યા છે લોકોને.
કેવી રીતે ડરાવવામાં આવી રહ્યો છે? કેવી ધમકી આપવામાં આવી રહી છે?
તમે અહીંથી જાઓ નહીં તો તમને બધાને જેલમાં પૂરી દઈશું, મારીશું, એવું બધું લોકો લોકોને કહેવામાં આવ્યું છે.
વર્ષાબેન, કઈ રીતે જોવો છો, ફરી એકવાર તમારા પતિની ધરપકડ કરવામાં આવી છે ને ગુનો એવો છે કે હત્યાનો પ્રયાસનો ગુનો છે, ગંભીર ગુનો માનવામાં આવે છે.
હવે સંકલન સમિતિની મિટિંગ હતી એટલે ત્યાં અમે તો હાજર નતા, એટલે કઈ રીતનું થયું છે અમને નથી ખબર. પણ હવે આ ભાજપની સરકાર છે, ભાજપના બધા કૌભાંડો બહાર આવે છે, એટલે ભાજપને ડર લાગી ગયો છે, એટલે એમને આ રીતે ષડયંત્ર ઊભું કરીને પછી જેલમાં પૂરવાની આ એક ષડયંત્ર ઊભું કર્યું છે.
તાલુકા પંચાયતમાં સંકલન સમિતિની મિટિંગ હતી. એ મિટિંગમાં બધા સભ્યો વચ્ચે વિવિધ પ્રશ્નોની ચર્ચાઓ થઈ હશે. એમાં હવે બધા વિરોધ પક્ષના નેતાઓ ત્યાં હાજર હતા. પછી શું થયું હશે એ તો અમને ખબર નથી, કારણ કે
બેન, આ પોલીસ દ્વારા તમને અટકાવવામાં આવી રહ્યા છે, પોલીસ શું કહેવું?
અમે આજે ધારાસભ્યોને કોર્ટમાં લઈ જવામાં આવે છે તો ત્યાં અમે એમની મુલાકાત માટે જઈએ છીએ તો પોલીસ અમને રોકી રહી છે, અમને ઘર્ષણમાં ઉતારે છે અને અમને અટકાવી રહી છે.
પોલીસનું શું કહેવું છે? કઈ પ્રકારની વાત કરવામાં આવી રહી છે? એમના તરફથી શું કહેવામાં આવી રહ્યું છે?
પોલીસ તો અમારા સાથે ખૂબ ઘર્ષણ કરે છે, ગુંડાગીરી પર ઉતરે છે, અમને અટકાવે છે.
અચ્છા, તો તમે હવે કઈ રીતે લડત ચલાવવાના?
અમે હવે અમારા સમર્થકો સાથે અમે ત્યાં જવાના છે, અમે એમને લડત આપીશું.
અચ્છા, પણ ગાડી અંદર આવવા દેવામાં નથી આવી, તમે ચાલતા ચાલતા જઈ રહ્યા છો.
હા, તો અમે અમારા સમર્થકો સાથે જેટલું જવાય ત્યાં સુધી અમે જવાના છે.
ને શું માંગણી શું છે આપની?
અમે ધારાસભ્યશ્રીને જે ખોટી રીતે ધરપકડ કરવામાં આવી છે એમાં અમને ન્યાય મળે એ અમારી અપેક્ષા છે.
હમ અચ્છા, તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો? કેમ કે અગાઉ પણ આવી રીતે એમની ધરપકડ થઈ હતી, જેલમાં રહી ચૂક્યા હતા, તમે પણ એમની સાથે હતા અને ફરી છ આઠ મહિના પછી આ ઘટના ફરી પુનરાવર્તિત થઈ છે, તો શું લાગે છે સરકારની આ શું મનસા હોઈ શકે?
આ તો ભાજપ ભ્રષ્ટાચાર જે પોલ ભ્રષ્ટાચારના કૌભાંડો કર્યા છે એ બહાર આવે એ રીતે એના લીધે ધારાસભ્યશ્રીને લોકોએ ધરપકડ કરી છે અને ભાજપ સરકારની જે ઈશારા પ્રમાણે કામ કરાવે છે એ પ્રમાણે આ સરકાર કરે છે, એટલે ધારાસભ્યશ્રી કામ કરે છે એ એમને ગમતું નથી, એટલે વારંવાર જેલો કરાવે છે.
હમ અચ્છા અચ્છા, ઓકે. શું આખો ઘટનાક્રમ બન્યો છે? તમે જઈ રહ્યા છો, પોલીસ દ્વારા તમને?
હા, આમાં એવું છે કે ગઈકાલે જે ભાજપની આપણે એટીવીટીની સંકલનની મિટિંગ હતી, એની અંદર ધારાસભ્યશ્રી એ મિટિંગમાં હાજર હતા ને એની સાથે જ ભાજપના પણ પાંચ તાલુકા પંચાયતના પ્રમુખ સહિત બીજા પાંચ લોકો હતા. હવે જ્યારે આજે એટી એટીવીટીની ગ્રાન્ટની ફાળવણી કરવાની હોય છે ત્યારે સ્વાભાવિક છે કે ધારાસભ્યની ત્યાં હાજરી ફરજિયાત હોય છે, પરંતુ ત્યાં ધારાસભ્યશ્રી જ્યારે જાય છે ત્યારે બીજા જે વગર કામના બેથી ત્રણ લોકો ત્યાં હાજર હોય છે, જેના માટે ધારાસભ્યશ્રી સવાલ કરે છે અને એમાં એ લોકો ઓથું લઈને અને ધારાસભ્યશ્રીને ફસાવવા માટે ખોટી ખોટી વાર્તાઓ ઉપજાવીને ચૈતરભાઈને ફસાવવાનું મોટું ષડયંત્ર કરી રહ્યા છે. આમ અમને એવું લાગી રહ્યું છે કે જે આ નરેગા જે મનરેગા યોજનાનું જે કૌભાંડ છે પચીસો કરોડનું, એ કૌભાંડમાં મોટા મોટા નેતાઓના નામ આવે એવા છે. એના માટે આ નામો દબાવવાના લીધે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવી રહ્યા છે ભાજપ દ્વારા.
તો કઈ રીતે જોઈ રહ્યા છો?
આ
કેમ કે તેમની સામે એવો આરોપ છે કે તેમણે તાલુકા પંચાયતના સભ્યને છૂટો ગ્લાસ માર્યો ને સાથે જ મહિલાઓ સાથે અભદ્ર વર્તન પણ કર્યું.
ના, ખોટા એકદમ ખોટી વાત છે, વાહિયાત વાત છે. ચૈતરભાઈને અમે ઓળખીએ છીએ ત્યાં સુધી મહિલાઓને હંમેશા માન સન્માન આપ્યું છે. આજે તમે જોઈ શકો છો મહિલા સમર્થકો પણ એમના સમર્થનમાં આવેલા છે. જ્યારે પણ કોઈક સત્તાધારી પક્ષ અને વિપક્ષ હોય તો સ્વાભાવિક છે કે વિપક્ષ તરીકે ચૈતરભાઈ સત્તાધારી પક્ષની જે મનમાની છે એવી યોજનાઓનો વિરોધ કરે, અને એવું આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયતની કારોબારી હોય કે ઘણી બધી જગ્યાએ સત્તા અને વિપક્ષમાં આવી થોડી તો આ બાબતોને લઈને થોડી બોલાચાલી થતી હોય છે, પરંતુ આ ભાજપની ભ્રષ્ટ સરકારે ચૈતરભાઈને માત્ર ને માત્ર ફસાવવાના ઈરાદાથી આ ષડયંત્ર કર્યું છે એવું અમને લાગી રહ્યું છે.
અચ્છા, ગઈકાલે રાત્રે એલસીબીની કચેરીએ સમર્થકો પણ પહોંચ્યા હતા, પોલીસ સાથે ઘર્ષણ પણ થયું હતું. કઈ બાબતને લઈને ઘર્ષણ હતું?
બધાને ખબર છે કે ચૈતરભાઈ એક જનનાયક છે, જે ગરીબોનો, વિદ્યાર્થીઓનો, ખેડૂતોનો કે જ્યાં પણ અન્યાય થાય છે બધા સમાજના લોકો સાથે ત્યાં ચૈતરભાઈ ન્યાય અપાવવા માટે પહોંચી જાય છે. એટલે સમર્થનમાં હજારો લોકો કાલે આવેલા હતા, કોઈએ પણ ત્યાં ઘર્ષણ કર્યું નથી, પરંતુ અમારા ધારાસભ્યશ્રીને એક આરોપી હોય એ રીતના વગર એફઆઈઆર થયે જો પોલીસ આવું વર્તન કરતી હોય તો સ્વાભાવિક છે કે અમારા જે લોકો છે એમનું લોહી તો તપવાનું જ છે. અને એમાં અમારી એક જ માંગણી હતી કે અમારા ધારાસભ્યશ્રીને મળવા દેવામાં આવે, એમના જે ધર્મપત્નીઓ છે એમને પણ મળવા નહોતા દીધા. એટલે અમારી એ જ રિક્વેસ્ટ હતી કે ધર્મપત્નીઓને અને અમારા સમર્થકોને ચૈતરભાઈ વસાવાની મુલાકાત કરવા દેવામાં આવે. પરંતુ આ ભાજપના ઇશારે કામ કરતી નર્મદા જિલ્લા પોલીસ એ જાણે કે અમે આરોપીઓ હોય, અમે આતંકવાદી હોય, અમે નક્સલવાદી હોય, એ રીતના તદ્દન ગેરકાયદેસર વર્તન અમારી સાથે કર્યું હતું.
અચ્છા, જે ઘટનાક્રમ બન્યો છે એમાં હાલ તમને રસ્તાની અધ વચ્ચે જ અટકાવી દેવામાં આવ્યા છે, તમે ચાલતા ચાલતા જઈ રહ્યા છો, તો હવે કઈ રીતે તમે ત્યાં સુધી પહોંચશો? કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા
આજે અમારા ધારાસભ્યશ્રીને અહીંયા dediyapada હાજર કરવાના કોર્ટમાં, પરંતુ જજ કોઈક કારણોસર રજા પર ઉતરી ગયા છે કાં તો ઉતારી દેવામાં આવ્યા છે, જેના લીધે રાજપીપળા કંઈ હાજર કરવાના છે એવી અમને માહિતી મળતા અમે તમામ સમર્થકો અમારા ધારાસભ્યના સમર્થનમાં અમારે જાણવું છે કે એમની સાથે આ લોકો શું કરી રહ્યા છે એ માટે અમે ત્યાં જઈ રહ્યા હતા, પરંતુ આ લોકોએ અમને અહીંયા અટકાવી દીધેલા છે, જેથી અમે ચાલતા જઈ રહ્યા છે.
કોર્ટ ઉપર કેટલો વિશ્વાસ છે હવે, કેમ કે કોર્ટ દ્વારા તેમને શરતી જામીન પણ ભૂતકાળમાં આપવામાં આવ્યા હતા,
હા હા
તો કોર્ટની કાર્યવાહીને કઈ રીતે જુઓ છો અને પોલીસના વલણને કઈ રીતે જુઓ છો?
અમે અમને ભારતના સંવિધાનમાં પૂરેપૂરો ભરોસો છે, પરંતુ આ જે ભ્રષ્ટ ભાજપા સરકાર જે રીતના અમારા ધારાસભ્યશ્રીને ફસાવાના કાવતરા કરીને જે વગરકામની કલમો ઉમેરીને અમારા ધારાસભ્યશ્રી ફસાય અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઇલેક્શનમાં એ લોકો સરળતાથી જીતી જાય અને આ જે મનરેગાના કૌભાંડોમાં એ લોકોના મોટા મોટા માથાઓના નામ ન આવે એના માટે ચૈતરભાઈ વસાવાને દબાવવા માટે આ લોકો મોટામાં મોટી સાજિશ કરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.